ડોક્ટરની બેદરકારીથી મહિલા દર્દીનું મોત બાદ માંગ પતિએ જીવન ટૂંકાવ્યું. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના નૈક ગામના વતની કાજલબેન નિતેશભાઈ બારૈયાને ગાયનેકની સારવાર માટે મહુવા તાલુકાની ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવેલ, જ્યાં ડોક્ટરની બેદરકારીના કારણે મહિલાનું મોત થયાનો ગામજનોએ કર્યો આક્ષેપ. ગામમાં આક્રોશ ફેલાયો છે, જેના વિરોધમાં મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવા અને કાયદેસર કાર્યવાહી કરવા ટોળા ઉમટ્યા. પરિવાર અને સમાજના આગેવાનો એકત્ર થઈને ડોક્ટર તેમજ હોસ્પિટલના સ્ટાફની બેદરકારી સામે ફરિયાદ દાખલ કરાવવા ઉગ્ર માંગ કરી હતી, જેને પગલે મહુવા પોલીસે બંધારણની જોગવાઈ અનુસાર એડી દાખલ કરીને તપાસ હાથ ધરી છે. ત્યારે પત્નીને ન્યાય મળશે કે નહીં તેવા ડિપ્રેશન વચ્ચે પતિએ પણ જીવન ટૂંકાવ્યું હોવાના આક્ષેપ, જેની તપાસ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ, ભાવનગર.
મારા નામ અંશુલ જૈન છે. હું એએસપી મહુવા તરીકે પોસ્ટેડ છું. આ દુર્ભાગ્યપૂર્ણ ઘટના સદભાવના હોસ્પિટલ કલસાર ગામમાં બની છે. ત્યાં કાજલબેન વાઇફ ઓફ નિતેશભાઈ બરૈયા કરીને બેન ત્યાં સારવાર માટે ગઈ હતી, જેની કોઈ પણ કારણથી 16 તારીખે મૃત્યુ થઈ છે અને આ મૃત્યુના લીધે આપણે એડી દાખલ કરવામાં આવી છે. ઇન્ક્વેસ્ટ પણ કરી લીધા છે અને હાલ પૂછપરછ ચાલુ છે. આ જે મેડિકલ નેગ્લિજન્સના આક્ષેપો કરવામાં આવે છે, એવા કેસીસમાં જે સુપ્રીમ કોર્ટ, માન્ય સુપ્રીમ કોર્ટનો 2005નો જેકબ મેથ્યુ કેસમાં ચુકાદા છે, એના આધારે લઈ ગુજરાત સરકાર દ્વારા અવારનવાર પરિપત્ર કરવામાં આવે છે, જેમાં પ્રોસેસ નિર્ધારિત કરવામાં આવ્યા છે કે જે મેડિકલ નેગ્લિજન્સના કેસીસ હોય તો આમાં એક મેડિકલ ડૉક્ટર્સની કમિટીના તટસ્થ અને નિષ્પક્ષ અભિપ્રાય લેવા પછી એફઆઈઆર દાખલ કરવાની કાર્યવાહી કરી શકે. આ પણ પોલીસના ધ્યાનમાં આવી ગયો છે અને આ બહુ દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે. આમાં પોલીસે ત્યાં સ્થળ ઉપર પહોંચીને, મહુવા સિવિલ હોસ્પિટલમાં પહોંચીને બોડીના પીએમ કરાવી લીધું છે અને એડી દાખલ કરી લીધું છે. જે આગળની કાર્યવાહી છે એ ચાલુ છે.
હું બારિયા મિલન ને આ મારો મોટો ભાઈ છે ને અમે કાયમી કે એમને પૂછતો સાંજે કે મારા પત્નીને ન્યાય મળશે, ન્યાય મળશે. કાયમી કે એકનો એક એ જ વાત હતી કે કમસે કમ 3થી 4 દિવસ રાતે 11 વાગે પૂછે, 11:30 પૂછે, એકલી મનમાં એ જ વાત હતી કે ન્યાય મળશે, ન્યાય મળશે, એ જ વાત હતી એના મનમાં એક ધારી છે ન્યાય ન મળવાના બાબતે.